BHAVNAGAR માં આગામી દિવસોમાં નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સમિતિ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ રથયાત્રા સમિતિના અધ્યક્ષ તરીકે પાર્થભાઈ ગોંડલિયાની નિમણૂક કરવામાં આવી હતી. BHAVNAGAR માં દર વર્ષની પરંપરા મુજબ યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ વર્ષે પણ અષાઢી બીજના રોજ નીકળશે. સમગ્ર દેશમાં ત્રીજા નંબરની અને અમદાવાદ પછી ગુજરાતમાં બીજા નંબરની રથયાત્રા ભાવનગરમાંથી નીકળે છે. છેલ્લા 40 વર્ષથી BHAVNAGARમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાય છે અને આ વર્ષે 27 જૂનને શુક્રવારના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી કાઢવામાં આવશે. ત્યારે 40મી રથયાત્રાને લઈને રથયાત્રા સમિતિ દ્વારા તૈયારીઓનો પ્રારંભ કરાયો હતો. સ્વ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા પરંપરા મુજબ રથયાત્રાના એક માસ પહેલા કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવે છે. ત્યારે આજે તારીખ 1 જૂનને રવિવારના રોજ BHAVNAGAR શહેરના કાળુભા રોડ સત્યનારાયણ ભગવાનના મંદિરની સામે રથયાત્રા કાર્યાલયનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ ઉદ્ઘાટનમાં સમારંભમાં સંતો, મહંતો, રાજકીય અને સામાજિક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કરીશું તો ધર્મ. એમ તો શાખામાં મેં અમને લોકોને જે ટ્રેનિંગ આપવામાં આવે છે એમાં લાઠી પણ હોય છે, તલવાર પણ હોય છે, જેને ખડગ કહે છે. ખડગમાં એક હસ્તી ખડગ, દ્વિહસ્તી ખડગ, મને યાદ નથી, પણ એક સુદર્શન ચક્ર છે એ ફેરવે છે. સુદર્શન ચક્ર જે આવે છે એ ફેરવતા હોય છે. મેં જોયેલું છે ઘણી જગ્યાએ, પણ હાથથી મેં ફેરવવાની કોશિશ કરી પણ મારાથી ફેરવું નહોતું, કારણ મને પ્રેક્ટિસ હતી નહીં, મને આવડતું નહોતું, હું કોઈની પાસે શીખ્યો નહોતો. પણ ત્યારથી મનમાં એક રહી ગયું છે કે એક વખત આ શીખી લેવું છે. આજના વૈજ્ઞાનિક યુગની અંદર શ્રદ્ધા અલગ વસ્તુ છે. હું શ્રદ્ધાને નકારતો નથી, પડકારતોય નથી, ટીકાય નથી કરતો, પણ શ્રદ્ધાની સાથે સાથે
સમિતિમાં નવા નવા યંગ કાર્યકર્તાઓ, યુવાનો એ રથયાત્રામાં જોડાય છે. હું આ સમગ્ર 40 વર્ષ દરમિયાન જે કાર્યકર્તાઓએ આ રથયાત્રા સમિતિમાં રથયાત્રામાં પૂરેપૂરી મહેનત કરી અને ફાળો આપ્યો છે, આજ હું એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમની સાથે સાથે મેં પણ રાત્રે એક આખી અમે યુવાનોની ટીમ, અહીંયા આપણી વચ્ચે બધા કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. હકીકતમાં
BHAVNAGARની અંદર પરંપરા મુજબ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. તે મુજબ આ વર્ષે 40મી રથયાત્રા આગામી 27 જૂનના રોજ નીકળવાની છે.
દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમ પૂજ્ય સંતોના વરદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે. પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આજરોજ પૂજ્યપાદ સંતોના વરદ હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે.
બાપુ, આ વખતે શું વિશેષતા રહેશે રથયાત્રાની?
આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ 12 વર્ષે એનો બદલાવ થતો હોય છે. આ વર્ષે 17મી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે. 17મી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે 12 વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચર્યાએ પધારશે.
ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ BHAVNAGAR દ્વારા આયોજિત ભગવાન શ્રી જગન્નાથજીની 40મી રથયાત્રાના અનુસંધાને કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે આ રથયાત્રા સમિતિના કાર્યકારી અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આ રથયાત્રા સમિતિના ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીગણો, રથયાત્રા સમિતિના સૌ કાર્યકર્તા, શુભેચ્છક મિત્રો, ઉપસ્થિત સૌ આગેવાનશ્રીઓ અને પરમ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન સાથે આ જે પણ કાંઈ જવાબદારી મારા શિરે મૂકવામાં આવી છે, ત્યારે 40 વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર નીકળી રહી છે, ત્યારે આગામી વર્ષો સુધી ભાવનગરના રાજમાર્ગો ઉપર આ રથયાત્રા રંગે ચંગે નીકળે એની જવાબદારી આ રથયાત્રા સમિતિના સૌ કાર્યકર્તાઓને અમારી ઉપર જ્યારે મૂકવામાં આવી છે, ત્યારે આ જે પણ કાંઈ અમારા ઉપર ભરોસો મૂકવામાં આવ્યો છે એ ભરોસાને હું પરિપૂર્ણ કરીશ અને આગામી દિવસોમાં ભાવનગરના રાજમાર્ગો ઉપર સારામાં સારી રીતે રંગે ચંગે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે એનું આયોજન કરવામાં આવશે. સૌ ભક્તજનોને આગામી 27 તારીખે ભાવનગરના રાજમાર્ગો ઉપર રથયાત્રા નીકળવાની છે, ત્યારે સૌ ભક્તજનોને આ રથયાત્રામાં ભગવાનના દર્શન કરવા માટે હું આવકારું છું. ભારત માતા કી જય, જય જગન્નાથ.